સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. વિરપુર પોલીસ દ્વારા દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. કટિંગ સમયે જ પોલીસ ટીમ ત્રાટકી હતી. વાહનો અને દારૂની બોટલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો.
વીરપુરથી ગોંડલ તરફ જતા હાઈવે રોડ ઇન્દ્રપ્રસ્થ ગેટની પાસે મેદાનમાં ઇંગ્લિશ દારૂના કટિંગ દરમિયાન વિરપુર પોલીસ દ્વારા રેડ કરતા રૂપિયા પિસ્તાળીસ લાખ પિસ્તાળીસ હજાર સાહીઠ રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પકડાયેલ આરોપી રિયાઝ ઉર્ફે પિન્ટુ આમદભાઈ, જાતે મુસ્લિમ, પિંજારા, ઉંમર વર્ષ બત્રીસ, રાજકોટ, નીલકંઠ પાર્ક, શેરી નંબર એક. પકડાયેલ આરોપીના ગુનાહિત ઇતિહાસ: જામનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ છે. રાજકોટ ગ્રામ્ય, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ છે. વધુ આગળની તપાસ વીરપુર પોલીસ કરી રહી છે. કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ પીઆઈ એમજી રાઠોડ સાહેબ, યુએસ યુએએસઆઈ નેહાબેન જોટાણીયા, યુએચસી વિજયભાઈ ગોહિલ, જિગ્નેશભાઈ ચૌહાણ, નિશાંતભાઈ પરમાર, કૌશિકભાઈ ચાચાપરા, રઘુભાઈ વાળા, શરીફભાઈ કરવત છે.